વાગડના સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી અને મોમાયા માતાજીના મંદિરે ચૈત્રી આઠમ નિમિત્તે માનવ મહેરામણ ઉમટ્યું હતું. આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો જન્મદિવસ અને ચૈત્રી નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવેલા પૌરાણિક યાત્રાધામ રવેચી માતાની આઠમ નિમિત્તે અને આડેસર નજીક આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ મોમાય માતાજીના મંદિરે ભાવિકો ઉમટ્યા હતા. અનેક સ્થળોએ પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ભાવિકો દ્વારા. તેમજ ભુજ, મુન્દ્રા, રાપર, અંજાર, ભચાઉ, ખડીર, આડેસર, રામવાવ સહિતના વિસ્તારોમાંથી પદયાત્રીઓ દર્શન કરવા માટે આવ્યા હતા. ચૈત્રી નવરાત્રિની આઠમ નિમિત્તે રવેચી મંદિર ખાતે હવન, મહાપ્રસાદ, ધનુઆ આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેશભાઈ સોની, ભીખુભા સોઢા, મેહુલભાઈ જોશી, મનુભાઈ રાજગોર, ગોડજી ભટ્ટી, રાજુભા જાડેજા, વિનુભાઈ ધાનકી, નિલેશ માલી, અવિનાશ પ્રજાપતિ સહિતના આગેવાનો ઉપરાંત મુંબઈ, પૂના, સુરત, વલસાડ, અમદાવાદ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છભરમાંથી દર્શન કરવા માટે ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. રવેચી માતાના મંદિરે અને મોમાય મોરા મંદિર ખાતે યાત્રીઓ માટે મંદિર ટ્રસ્ટ તથા સેવાભાવીઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.